આજેનું બાઇબલ વચન ડેનિયલ ગ્રંથમાંથી અધ્યાય ત્રણ કલમ એકોતેર અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધી ક્ષમા કર અને અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમેન પ્રકાશ અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને વંદન કરો કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટિ વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અને અમને પરીક્ષણમાં ન લાવ બચાવ આમેન પ્રકાશ અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન गाઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને વંદન કરો કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો ઉંમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કુટિ કુટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર ગાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો પ્રકાશ અને અંધકાર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન